આજે મમ્મીએ sandwich બનાવવાનો પ્લાન કર્યો હતો. હું, ભાભી અને ઢીંગુ સુપરમાર્કેટ ગયા અને લઈ આવ્યા બ્રેડ, ચીઝ અને sandwich સ્પ્રેડ. ત્યાં સુધીમાં મમ્મીએ બટેકાનો છુંદો કરી રાખ્યો, ડુંગળી સુધારી રાખી અને મરચાં પણ સુધારી રાખ્યા. પછી મરચાં ચોપરમાં ઝીણા સુધારી લીધા, ચીઝનું અનબોક્સિંગ કરીને ચીઝ ખમણી લીધું અને ચીઝ અને મરચાંને મિક્સ કરી લીધા. મારા પપ્પા ચીઝ ન ખાય એટલે એમના માટે તેલમાં ડુંગળી ગળવા રાખી અને ડુંગળીમાં લાલ ચટણી, હળદર, ધાણા જીરું નાખીને બાફેલા બટેકા નાખી દીધા. ઉપરથી લીંબુનો રસ અને કોથમીર નાખીને મસાલો બનાવી લીધો. એના પછી sandwich સ્પ્રેડ બ્રેડ પર લગાવી, એના ઉપર ચીઝ અને મરચાંનું મિક્સ નાખ્યું અને બીજી બ્રેડથી ઢાંકી દીધું. વારાફરતી વારા એમ કરતા કેટલી બધી sandwich બનાવી લીધી. પછી પપ્પા માટે ચીઝ વગરની એટલે કે બટેકાના મસાલાવાળી sandwich બનાવી લીધી. બધી જ તૈયાર થયેલી sandwich, ટોસ્ટર અને તેલ લઈને અમે બધા નીચે બેસી ગયા. પેલા પપ્પાની sandwich ટોસ્ટરમાં મૂકી અને મસ્ત મસાલા sandwich શેકાઈ ગઈ. પછી વારો આવ્યો ચીઝ ચીલી સેન્ડવિચનો, જે કંઈક આવી બની હતી. જો તમને પણ sandwich ભાવતી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાલો જમવા.